કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની અમદાવાદવાસીઓને ભેટ. એક હજાર ત્રણ કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. નવનિર્મિત સ્વિમિંગ પુલ અને જિમ્નેશિયમનું લોકાર્પણ. મકરબા ખાતે મિશન મિલિયન અંતર્ગત વૃક્ષારોપણ. અમિત શાહના હસ્તે સ્વિમિંગ પુલનું પણ ઉદ્ઘાટન. અંદાજિત દસ કરોડના ખર્ચે તૈયાર કરાયો છે સ્વિમિંગ પુલ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બે દિવસ Gujarat ના પ્રવાસે છે. બે દિવસ Gujarat મુલાકાત દરમિયાન અમિત શાહે અમદાવાદને વિકાસ કાર્યોની મોટી ભેટ પણ આપી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કરોડો રૂપિયાના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની સાથે આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદમાં એક હજાર ત્રણ કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. થલતેજમાં ઓક્સિજન પાર્ક તળાવનું લોકાર્પણ કર્યું. ઓક્સિજન પાર્કમાં યોગ માટેની જગ્યા પણ છે. સાથે જ ઓક્સિજન પાર્કમાં રનિંગ ટ્રેક પણ બનાવવામાં આવ્યો છે. ઓક્સિજન પાર્કમાં એક લાખથી વધારે છોડ અને વૃક્ષોનું વાવેતર પણ કરવામાં આવ્યું છે. ઓક્સિજન પાર્કમાં પેવેલિયન, ઓપન જીમ પણ બનાવવામાં આવ્યા છે. તળાવ, બેન્ડ સ્ટેન્ડ, સ્ટ્રીટ ફૂડ માટેની જગ્યાઓ પણ બનાવવામાં આવી છે. અમિત શાહે જાહેર સભામાં સંબોધન પણ કર્યું હતું અને જણાવ્યું કે પરિવારના સભ્યો જેટલા વૃક્ષનો ઉછેર કરવો જોઈએ. આ વૃક્ષો તમે તમારી આસપાસના વિસ્તારમાં પણ ઉગાડી શકો છો.
जो congress पार्टी और इनके साथियों ने चलाई, इनकी तुष्टिकरण की नीति के कारण सन सैंतालीस से लेकर दो हज़ार चौदह तक जो लोग देश की शरण में आए, उनको अधिकार नहीं मिला, उनको न्याय नहीं मिला। उनकी प्रताड़ना पड़ोसी देशों में तो हुई, क्योंकि वो हिंदू थे, जैन थे, बौद्ध थे, सिख थे, मगर उनकी प्रताड़ना अपने देश में भी हुई, यहां पर भी हुई। लाखों करोड़ों लोग तीन तीन पीढ़ियां हो गई, न्याय के लिए तरसते रहे, मगर एक इंडी अलायंस की तुष्टिकरण की नीति ने इस शरणार्थियों को न्याय नहीं दिया और भारतीय जनता पार्टी के नेता नरेंद्र मोदी जी ने इनको न्याय देने का।